હેલો ફ્રેન્ડ્સ, ચોમાસાની સિઝન આવી ગઈ છે અને ચોમાસામાં નાની નાની એવી ઘણી પ્રોબ્લેમ્સ આપણને આવતી હોય છે, તો એવી થોડી જ પ્રોબ્લેમના સોલ્યુશન લઈને હું આવી છું. જોઈ લઈએ વિડીયો આપણે. ચોમાસામાં આપણને માખીનો પ્રોબ્લેમ પણ ખૂબ જ રહેતો હોય છે. આપણે કિચન ગમે એટલું સાફ રાખીએ છતાં પણ અંદર માખી જે હોય છે એ અંદર એન્ટર થઈ જ જતી હોય છે. તો એના માટે મારી આ એક ટિપ્સ તમે કરી લેશો તો માખી ઘણી ઓછી આવશે. એના માટે આપણે આવી રીતે હા અડધું લીંબુ લઈ લેવાનું છે અને 2-3 જેટલા લવિંગ જે હોય એને આવી રીતે અંદર આવી રીતે ભરાવી દેવાના છે. અને પછી આ લીંબુ જે છે એને આપણે કોઈ પણ જગ્યાએ જ્યાંથી માખી એન્ટર થતી હોય, એટલે કે બારી, કિચનના દરવાજા આગળ કે ચોકડીના એરિયામાં આપણે આવી રીતે લીંબુ રાખી દઈશું તો આપણી માખી ઘણી જ ઓછી આવશે. અને આપણા પાસે જો આખું લીંબુ ન હોય તો એવું જરૂરી નથી, તો આપણે જે લીંબુ નીચવી લઈએ છીએ પછી જે ભાગ રહે છે એમાં પણ એક બે આવી રીતે આપણે અંદર લવિંગ ભરાવી દઈશું અને પછી પણ આને આપણે જે તે જગ્યાએ જ્યાંથી માખી એન્ટર થતી હોય અથવા તો કિચનમાં આને ખુલ્લું આવી જ રીતે લીંબુને રાખી દઈશું તો ઘણી ઓછી માખી આવશે. લવિંગ અને લીંબુની એકદમ જ સ્ટ્રોંગ સ્મેલ હોય છે, એનાથી આપણા જે માખી છે એ બિલકુલ જ નહીં આવે. ચોક્કસથી આ ટિપ્સ જરૂરથી ટ્રાય કરજો. નેક્સ્ટ ટિપ જોઈ લઈએ આપણે. ચોમાસામાં જે ડસ્ટબિન હોય છે એને તો આપણે ક્લીન રાખતા જ હોઈએ છીએ, છતાં પણ ચોમાસામાં થોડું ભેજવાળું વાતાવરણ હોય અને થોડો કચરો ભીનો થાય એટલે તરત જ અંદરથી સ્મેલ આવવા માંડે છે. તો તેના માટે આપણે સૌથી પહેલાં ડસ્ટબિનને એકદમ ધોઈને ચોખ્ખું કરી નાખીશું અને પછી સૌથી પહેલાં નીચે આપણે છાપું રાખી દઈશું, એટલે કે પેપર કે કોઈ પણ વેસ્ટ કાગળ હોય એને પણ આપણે યુઝ કરી શકીએ છીએ. અને પછી જે આવી રીતની કચરા માટેની પોલિથીન આવતી હોય છે એને આપણે રાખી દઈશું. હવે આની અંદર આ એક ટ્રીક કરવાથી તમારી ડસ્ટબિન જે હોય છે એમાં બિલકુલ જ સ્મેલ નહીં આવે. એની અંદર જે ચપટી બેકિંગ સોડા એડ કરી નાખીશું. આટલો જ આપણે ચપટી બેકિંગ સોડા લઈ અને એને આવી રીતે ભભરાવી દઈશું તો આની અંદરથી સ્મેલ આપણને બિલકુલ જ નહીં આવે. અને જો બેકિંગ સોડા ના એડ કરવો હોય તો આવી રીતના લીંબુના છોતરા તો આપણા ઘરમાં હોય જ છે, તો આને પણ આપણે એવી રીતે છૂટા પહેલાં કચરો નાખતા પહેલાં નાખી દઈશું. આને થેલીની પાછળ પણ તમે એડ કરી શકો છો, એટલે કચરામાં લીંબુના છોતરા દબાઈ ના જાય. ના જે લીંબુના છોતરા હોય છે એને આવી રીતે આની પાછળ નાખી દેવાથી અને પછી એને થેલી રાખવાથી એની અંદરથી બિલકુલ જ સ્મેલ નહીં આવે. આ ટિપ્સ પણ તમે જરૂરથી ફોલો કરો. ભેજવાળા વાતાવરણના લીધે જે આયરનના એટલે કે લોખંડના આ ટાઈપના તાસરા તપેલા હોય છે એમાં આ ટાઈપની પરત જામી જતી હોય છે, એટલે કે કાટ લાગી જતો હોય છે. તો તેના માટે જે પણ વાસણ હોય એને એકદમ ક્લીન કરી દઈશું, ધોઈ અને ક્લીન કરી દઈશું. અને પછી એક ટિશ્યુ પેપર થોડુંક તેલવાળું કરી અને એને આવી રીતે ટિશ્યુ પેપર તેલવાળું કરી અને ચોમાસા આવતા પહેલાં જ આને આવી રીતે બધી જ બાજુ તેલવાળું કરી અને રાખી દઈશું. અહીંયા ટિશ્યુ પેપરમાં આપણે તેલ લઈએ છીએ એટલે આપણું જે વાસણ છે એ બિલકુલ જ વધારે તેલ નહીં લાગે, પણ જે કાટ લાગવાની હોય છે એ પણ આમાં બિલકુલ જ નહીં લાગે. તમને અહીંયા દેખાઈ રહ્યું છે કે ટિશ્યુ પેપર જ બધું તેલ લૂસી લે છે. એટલે અહીં આગળ આપણે એને તેલથી એક કોટિંગ કરી દઈશું. અહીં આગળ આપણે આવી રીતે તેલથી કોટિંગ કરીશું તો આપણા આખા ચોમાસામાં જે આવી રીતનો કાટ લાગી જતો હોય છે એ બિલકુલ જ નહીં લાગે અને આપણા વાસણ આપણને એવા ને એવા જ. જો આ ટિપ્સને તમે ફોલો કરશો. હવે હું નેક્સ્ટ ટીપ જે છે એ કઠોળ અને દાળને લઈને આવી છું. અહીંયા મારા પાસે અલગ અલગ દાળ, કઠોળ છે. આપણે આને એરટાઈટ ડબ્બામાં તો ભરવાની ટ્રાય કરતા જ હોઈએ છીએ, છતાં પણ ચોમાસામાં ભેજવાળું વાતાવરણ હોય છે અને મહારાષ્ટ્ર બાજુ અને એ બાજુ તો બહુ જ વરસાદ પણ આવતો હોય છે. કન્ટિન્યુઅસ અઠવાડિયું અઠવાડિયું જ્યારે વરસાદ આવે છે ત્યારે આપણે આ જે સાચવવા ખૂબ જ અઘરા થઈ જતા હોય છે, કારણ કે આમાં તરત જ ભેજ લાગવાની કે ઝીણી ઝીણી જીવાતો પડવાની ને ધનેડા પડવાની આપણને બીક લાગતી હોય છે. તો તેના માટે અહીંયા આપણે તમાલપત્રનો યુઝ કરીશું. અહીંયા આપણે એક એક તમાલપત્ર આની અંદર રાખી દઈશું તો એ ભેજને પણ કંટ્રોલ કરશે અને સાથે સાથે આપણે આની અંદર કીડા પણ બિલકુલ જ નહીં પડવા દે. બધી જ દાળ અને કઠોળમાં, ઇવન ચોખામાં પણ તમે આવી રીતે તમાલપત્ર હોય છે એનો યુઝ કરી શકો છો. એને આપણે આવી રીતે રાખી અને પછી એકદમ જ એરટાઈટ ડબ્બામાં ભરી લેશું તો આને 5થી 6 મહિના સુધી બિલકુલ જ કંઈ નહીં થાય, એટલે કે ધનેડા પણ નહીં પડે, મટકા પણ નહીં પડે કે ભેજના લીધે એમાં ઝીણી ઝીણી જીવાતો પણ બિલકુલ જ નહીં પડે. આ ટિપ્સ પણ ચોક્કસથી તમે ફોલો કરજો અને 100% તમને રિઝલ્ટ મળશે. આવી રીતના જેન્ટ્સના કે નાના છોકરાના શૂઝ જે હોય છે એ જો વરસાદ પડે તો એકદમ ભીના થઈ જતા હોય છે અને ફરી પાછા રાતે આવી અને ફરી પાછા બીજા દિવસે સવારે તો આને પહેરવાના હોય છે, એટલે એટલા જલ્દી સુકાતા નથી. તો તેના માટે આપણે એક ટિપ્સ જોઈ લઈએ. લીધરના શૂઝ હોય છે એ પણ આવી રીતે પલળે તો બગડી જતા હોય છે, તો તેના માટે આપણે એક ટિપ્સ જોઈ લઈએ. તો કાગળ જે હોય છે, ન્યૂઝપેપર આપણા ઘરમાં આવતા જ હોય છે, એને આપણે આવી રીતે આખા બૂટમાં અંદર સુધી કવર કરી અને પૂરા બધા જ બૂટમાં આવી રીતે આને કવર કરી અને પંખા નીચે એને આપણે રાખી દઈશું. જે રૂમમાં પંખો કન્ટિન્યુઅસ ચાલુ હોય એ રૂમમાં આ શૂઝને આપણે રાખી દઈશું તો આપણા શૂઝ જે છે એ 2 જ કલાકમાં તમે જોશો તો એકદમ કોરા થઈ ગયા હશે અને બધું જ જે અંદરનું પાણી જે છે એ આ ન્યૂઝપેપર એબ્ઝોર્બ કરી લેશે. આવી રીતે આપણે નાના છોકરા સ્કૂલે જતા હોય છે તો એના જે શૂઝ હોય એમાં પણ આવી રીતે આપણે પેપર નાખીને રાખી શકાય છે. એનાથી આપણા શૂઝ પણ ખરાબ નથી થતા અને એકદમ જે ભીના શૂઝ થઈ ગયા હોય છે એ પણ આપણા એકદમ જ તરત જ 2થી 3 કલાકમાં પંખા નીચે રાખીશું તો એકદમ જ ડ્રાય થઈ જશે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અને તમારા પાસે જો આવી કોઈ ટિપ્સ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી મને જણાવજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે મને સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા જેવા ફ્રેન્ડ્સને આ વિડીયો શેર પણ કરજો. ત્યાં સુધી બાય બાય.